હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે છે ને સરસ મજાનો ઘઉંના લોટનો શીરો બનાવવાનો છે. તો આજે છે ને લાભ પાંચમ છે, તો લાભ પાંચમમાં આપણે કંઈક મીઠું બનાવી અને દિવસની શરૂઆત કરી છે. તો જ્યારે દિવાળી આવે ત્યારે આપણે ચોપડા પૂજન કરી છીએ, દિવાળીનું સારું મુહૂર્ત જોઈને. પછી બેસતા વર્ષથી આપણે પાંચ દિવસ માટે ધંધા બંધ હોય છે, ઓફિસો બંધ હોય છે અને કારખાના પણ બંધ હોય છે. તો જ્યારે આપણે ચાલુ કરી છીએ ત્યારે કંઈક સારું મુહૂર્ત જોઈ અને લક્ષ્મીજીની પૂજા કરી અને આપણે નવા ધંધાની શરૂઆત કરી છે. તો આજે આપણે એના માટે સરસ મજાનો શીરો બનાવીશું. તો ચાલો એકદમ સરસ ટેસ્ટી એવો ગોળનો ઘઉંના લોટનો શીરો બનાવીએ. તો એના માટે છે ને મેં એક વાટકી આપણે નોર્મલ જે ઘઉંનો રોટલીનો લોટ આવે છે ને તે જ લીધો છે, અને અડધી વાટકીથી ઓછો, એટલે એનો ત્રીજો ભાગ જેટલો આપણે લોટ લઈ એનો ત્રીજો ભાગ આપણે ગોળ લીધો છે અને અડધી વાટકી આપણે ઘી લીધું છે. તો આ ઘી આપણે જરૂર પૂરતું જ આપણે એડ કરશું અંદર. અત્યારે મેં અડધી વાટકી લીધું છે. તો આપણે છે ને એક કઢાઈ રાખશું શીરો બનાવવા માટે અને ગેસ ચાલુ કરી દઈશું. તો આપણી કઢાઈ સરસ ગરમ થાય ને એટલે આપણે ઘી એડ કરશું. તો અત્યારે છે ને આપણે થોડું જ ઘી એડ કરશું. તો અત્યારે છે ને થોડું ઘી રાખું છું, આપણે જરૂર પડશે ને તો પાછું એડ કરશું આપણે. અને આ ઘઉંનો છે ને નોર્મલ રોટલીનો લોટ છે ને તેને પણ આપણે એડ કરી દઈશું. અને આ લોટને છે ને આપણે ધીમી આંચ ઉપર શેકવાનો છે. તો આ છે ને એકદમ સરસ બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે શેકી લેવાનો. તો અત્યારે છે ને આપણને થોડી ઘીની ક્વોન્ટિટી ઓછી લાગી છે, તો આપણે આ બચાવ્યું છે ને એમાંથી પછી આપણે થોડું એક ચમચી જેટલું એડ કરી દઈએ ઘી. શીરો જ્યારે બનાવીએ છીએ તો એમાં થોડું ઘીની ક્વોન્ટિટી થોડી વધારે હોય છે.
જો આ રીતે આપણે આટલું ઘી એડ કરી છે તો સરસ મજાનો આપણો લોટ શેકાય અંદર ઘીમાં પ્રોપર. તો આ લોટને છે ને ધીમી આંચ ઉપર શેકવાનો છે. જો તમે ફૂલ રાખશો તો નીચેથી દાઝવા માંડશે અને ઉપર છે ને બધો લોટ કાચો રહેશે, અને પછી તમે પાણી એડ કરો છો તો ચિકાસ થશે લોટમાં. પણ પ્રોપર સરસ આપણે મીડિયમ તાપે સરસ શેકવાનો છે. તો અત્યારે છે ને આપણે ધીમી આંચ કરી દઈશું. તો આપણે જે આ શીરો બનાવીએ છીએ ને એમાં ગોળ અને ખાંડ બંને શીરો બને છે, બંને ટાઈપના. તો બંનેની છે ને પ્રોસેસ અલગ છે. ખાંડનો આપણે શીરો કરી છીએ તેની પ્રોસેસ પણ અલગ છે, અને જ્યારે આપણે ગોળનો કરી છીએ તેની પણ અલગ છે. તો આજે આપણે છે ને ગોળનો કરવાનો છે. તો એના માટે સૌથી પહેલા આપણે એક કડાઈ લઈશું અને એમાં છે ને ગોળને આપણે એડ કરી દઈશું. અને આપણે છે ને એક વાટકી ઘઉંનો નોર્મલ લોટ લીધો હતો ને, તો આપણે એક વાટકી અત્યારે પાણી લઈશું, એક વાટકી પાણી લેશું અને આ પાણીને છે ને આપણે ઉકાળવા દઈશું. તો આ લોટ શેકાઈને એને આપણે બાજુ ઉપર લઈ લઈશું અને બાજુમાં આપણે આ ધીમા તાપે અહીંયા શેકશું લોટને પણ, અને અહીંયા ગોળને ઉકાળવા મૂકી દઈશું. એટલે બંને પ્રોસેસ છે ને જોડે કરીએ આપણે. આ લોટને છે ને આપણે શેકાય છે ને તો સતત હલાવતા રહીશું થોડી થોડી વારે, નીચેથી બ્રાઉન થાય ને ઉપરથી પછી લોટ કાચો ન રહે એટલા માટે. તો બંને પ્રોસેસ આપણે જોડે કરી છીએ. આપણે છે ને દર રવિવારે સાંજે પાંચ વાગ્યે લાઈવ હોય છે. તો આજે છે ને મારે બારે જવું છે, તો એના માટે છે ને આજે હું તમારી જોડે એક સવા એક જ લાઈવ થઈ ગઈ છું. અને આપણે કંઈક મીઠું બનાવીએ છીએ. તો આપણે જ્યારે લાભ પાંચમના દિવસે કંઈક નવું મુહૂર્ત કરી છીએ, જ્યારે ઘરનું કે કોઈ પણ વસ્તુનું, ત્યારે આપણે શીરો કે લાપસી કાંઈ પણ મિષ્ટાન ઘરનું બનાવેલું આપણે માતાજીને ધરવી છીએ. તો મા લક્ષ્મીને ધરવા માટે આજે હું શીરો બનાવું છું. જો મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને યુનિક એવી ટેસ્ટી સરસ મજાની રેસીપી તમારે જોવી હોય મારી પાસેથી તે પણ મને શેર કરજો, તો હું તમારી જે પણ ડિમાન્ડ હશે તે હું તમને બનાવી દઈશ. અને એકદમ સરસ સહેલી રીતથી આપણે બનાવીશું. તો લોટને છે ને આ રીતે ધીમા તાપે શેકતા રહીશું. અને બાજુમાં છે ને આપણું પાણી પણ ઉકળે છે ગોળનું.
તો જે એમાં છે ને આપણે હલાવતા રહીશું. હંમેશા ખાંડનો શીરો કરી કે ગોળનો કરી તો છે ને આપણે જેટલો લોટ લીધો હોય એનો આપણે ત્રીજો ભાગ જ ગોળ લેવાનો અને ખાંડ પણ તેટલી જ લેવાની, એટલે બહુ મીઠો શીરો ન બને આપણો. લોટનો છે ને હું તમને બતાવીશ, એકદમ બ્રાઉન સરસ કલર થઈ જશે એટલે આપણે શીરો તૈયાર છે. હું તમને બતાવીશ. પાણીને છે ને આપણે ગોળના પાણીને છે પ્રોપર ઉકળવા દઈશું એટલે ગોળ છે ને અંદર મેલ્ટ થઈ જાય. અને આપણે જ્યારે રવાનો શીરો કરી છીએ કે ઘઉંનો શીરો કરી છીએ તેમાં છે ને ગરમ પાણી આપણે જ એડ કરવાનું. જ્યારે આપણે પાણી એડ કરી છીએ તો ગરમ કરીને જ એડ કરવાનું, ઠંડુ પાણી નહીં એડ કરવાનું. આ રીતે આપણે સતત હલાવતા રહીશું. જ્યારે આપણે દિવાળી હોય છે ત્યારે આપણે સરસ મજાનું ચોપડા પૂજન કરીએ છીએ, પછી ધનતેરસના દિવસે આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ છીએ. ઘણીવાર શું થાય કે કંઈ પ્રોબ્લેમ આવે, આપણે ક્યાંય બહાર ગામ ફરવા ગયા કે પછી કાંઈ ઘરમાં અડચણ હોય તો આપણાથી પૂજા ન થઈ હોય તો આપણે આ લાભ પાંચમના દિવસે પૂજા કરી અને પછી ધંધાનું મુહૂર્ત કરી શકાય છે. તો આ રીતે આપણે સરસ મજાનું ધીમા તાપે શેકી બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે સરસ શીરોને આ લોટને શેકી લઈશું. ગોળનું પાણી છે ને આ રીતે હલાવશું એટલે તરત ગોળ છે ને અંદર પીગળી જાય. જો કલર ચેન્જ થવા માંડ્યો છે, એકદમ બ્રાઉન થવા આવ્યો છે હવે. અને આ પાણી પણ ઉકળવા લાગ્યું છે ગોળનું.
તો જ્યારે આપણું ગોળનું પાણી ઉકળે છે તો એને ગળણી લઈ અને આપણે ગમે એ લાડવા, ગમે આપણે ગોળની જ્યારે વેરાયટી બનાવી છે ત્યારે છે ને ગોળનું પાણી છે ને ગાળવું જરૂરી છે. તો આ સાઈડ આપણે આ લોટ શેકેલાને લઈ લઈશું અને ગોળનું પાણી છે ને આપણે ગાળી લઈશું. જો આમાં કઈ કચરો કે કાંઈ પણ હોય ને તો નીકળી જાય. ગોળનું પાણી છે ને જ્યારે આપણે બનાવી, રાબ બનાવી એમાં પણ ગોળનું પાણીનો ઉપયોગ કરીશું, શીરો બનાવી તેમાં પણ આપણે ગોળના પાણીનો ઉપયોગ કરીશું. જો તમને હું બતાવું, આપણો લોટ છે ને પ્રોપર સરસ શેકાઈ ગયો છે, એકદમ બ્રાઉન થઈ ગયો છે. તો હવે છે ને ધીમે ધીમે કરી અને આ ગોળનું જે ગરમ પાણી છે ને તેને આપણે હડ આમ અંદર એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. જો હવે આપણને થોડી પાણીની જરૂર પડે તો મેં આમાં ગરમ કરેલું પાણી રાખ્યું છે, તો એ થોડું આપણે પાણી એડ કરશું. આ તો આપણે શું ગોળનું પાણી બચે નહીં ને એટલા માટે આપણે જેટલો લોટ લીધો ને એટલું જ આપણે ગોળનું પાણી કર્યું હતું. તમે થોડું વધારે કરવું હોય તો એ કરી શકાય, પણ શું પછી ગોળનું પાણી પડ્યું રહે તો એ નકામું જાય, વેસ્ટ જાય, એટલા માટે આપણે જોતું પૂરતું જ ગોળનું પાણી કરવાનું. અને પછી આ રીતે આપણે અલગથી થોડું ગરમ પાણી પાછળથી એડ કરવું હોય તો કરી શકાય. એકદમ છૂટો અને ટેસ્ટી આપણો સરસ મજાનો શીરો તૈયાર છે. ઉપર છે ને આપણે થોડા ડ્રાય ફ્રૂટ નાખશું. તો એના માટે છે ને મેં કાજુ, બદામ અને દ્રાક્ષના ટુકડા કરીને રાખ્યા છે, તેને આપણે એડ કરી દઈશું જોડે અંદર. અને ગેસની આંચ આપણે બંધ કરી અને મિક્સ કરી લઈશું. જો એકદમ ટેસ્ટી સરસ મજાનો આપણા ઘઉંના લોટનો શીરો તૈયાર છે. એકદમ છૂટો છૂટો અને સરસ મજાનો આપણો બન્યો છે. જો નહીતર શું થાય કે આપણે લોટ પ્રોપર ન શેકાણો હોય ને તો ચિકાસ થાય, તરત જ ખ્યાલ આવી જાય અને ખાવામાં પણ આપણને દાંતને ચોટે. તો આપણે આ બચેલું ઘી છે ને એને આપણે થોડું ઉપરથી એડ કરવું હોય તો પાછું કરી શકાય.
આપણે છે ને એકદમ ટેસ્ટી એવો સરસ મજાનો ઘઉંના લોટનો શીરો તૈયાર છે. તો આ લોટના શીરાને આપણે સર્વ કરશું. તમે ખાંડનો શીરો બનાવી છે એની પ્રોસેસ થોડી અલગ થાય છે અને આની પણ પ્રોસેસ થોડી અલગ થાય છે. આમાં છે ને આપણે ગોળનું પાણી કરી અને પછી આ શીરો બનાવવાનો હોય છે. તો આપણે એકદમ સરસ ટેસ્ટી એવો ઘઉંના લોટનો શીરો બનાવ્યો છે, તમે જોઈ શકશો છો. હજી તમારે આમાં થોડું ઘી વધારે કરજો. Thank you.
પાછું બોલી કપાઈ ગયું, ડિસ્કનેક્ટ.
આપણે આપણે છે ને એકદમ સહેલી રીતથી સરસ મજાનો લાભ પાંચમનો ઘઉંનો લોટનો શીરો બનાવ્યો છે. જો મારા શીરાની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.